ગુજરાતમાં સરની કામગીરી એટલે એસઆઈઆરની કામગીરી ખૂબ ચર્ચામાં છે. લોકો કંટાળેલા છે, BLO કંટાળેલા છે, જે કામગીરી કરવા માટે અધિકારીઓ છે એ પણ બધા જ કંટાળેલા છે. આ બધી જ પરિસ્થિતિ વચ્ચે જે સમાચારો આવે છે એ પણ ખૂબ ગંભીર છે. વધુ એક સમાચાર, એક તસવીરની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાતમાં અત્યારે મતદાન યાદી સુધારણાનું કામ એટલે એસઆઈઆરનું કામ ચાલી રહ્યું છે. કામગીરી દરમિયાન રાજ્યમાં અનેક બીએલઓની કામગીરીમાં મુશ્કેલી આવી રહી હોય કે BLO પરેશાન હોય એવું સામે આવી રહ્યું છે. ઘણી જગ્યાએ વિરોધ પણ થયો. BLO પર કામના ભારણનો મુદ્દો પણ ચર્ચામાં છે. વડોદરામાં એક બીએલઓની તબિયત ખરાબ થઈ ગઈ, લથડી પડ્યા અને પછી એમનું મોત થયું. એના પછી ગીર સોમનાથ પાસેથી એક બીએલઓએ જીવ ટૂંકાવ્યો એવી ઘટના પણ સામે આવી. અને આ બધું જ જ્યારે થઈ રહ્યું છે, આપણે ભારણની વાત કરી રહ્યા છે, તો એક વિડીયો તમને બતાવવો છે. આ વિડીયો અને આ તસવીર જોયા પછી પહેલો સવાલ એ થાય કે છેવાડાનું ગામ કયું છે? આ છેવાડાનું એ જ ગામ છે જેની ચર્ચા આપણે હજાર વાર કરી છે, ત્યાંના વિકાસની વાતો આપણે હજાર વાર કરી છે અને છતાં પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ છે. નસવાડી પાસેનું ગામ છે. બેન માથા ઉપર ઝેરોક્સ મશીન લઈને કેમ જઈ રહ્યા છે? તો આ બેન છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી કે મન મરજી થઈ છે એટલે ઝેરોક્સ મશીન લઈને નથી જઈ રહ્યા. આ બેન BLO છે, પોતાની કામગીરી કરવા માટે છોટાઉદેપુરના કાચા રસ્તા પરથી એ જતા દેખાઈ રહ્યા છે. માથા પર મશીન છે અને સાંકડી જે ગલીઓ છે એ ગલીઓમાંથી એ પસાર થઈ રહ્યા છે. મોટાભાગે જંગલનો એ વિસ્તાર છે. BLO એ સાંકડી બારી ગામમાં જઈ રહ્યા છે અને ત્યાં એ તકલીફ છે કે ત્યાં કોઈ દુકાનો નથી, એટલે કોઈને ઝેરોક્સ કરાવવી હોય કે બીજી કોઈ કામગીરી કરવી હોય તો નસવાડી સુધી આવવું પડે, જે એમના બસો ત્રણસો રૂપિયા ખર્ચ થઈ જાય. એટલે જે BLO છે એ પોતે જ મશીન ત્યાં લઈને જઈ રહ્યા છે, ત્યાં લોકોની કામગીરી કરી રહ્યા છે. જેટલા પણ સુધારણા કરવાના છે મતદાર યાદીના એ સુધારણા પણ ત્યાં જ કરી રહ્યા છે. અને એ તસવીર જોયા પછી ત્યાંના સ્થાનિક લોકો એવું કહી રહ્યા છે કે તમે જુઓ, બીએલઓને આજે કામગીરી કરવાની છે એ માથા પર મશીન લઈને આવી આવા રસ્તે ચાલી રહ્યા છે, કારણ કે ત્યાં કંઈ જ પહોંચે એવી સુવિધા નથી, ત્યાં રસ્તા જ નથી, તો કઈ વસ્તુઓ પહોંચે, ગાડી પહોંચે કે પછી ટુ વ્હીલર પહોંચે એવી સુવિધા જ નથી. એટલે આવી રીતના ચાલી અને ગામડાઓ ગામડાઓ ફરી અને BLO કામગીરી કરી રહ્યા છે. છોટી ઉંમરથી લઈને સાંકડી બારી સુધી જે રસ્તો છે એ કાચો રસ્તો છે, તો કોઈ પાકો રસ્તો વર્ષોથી રજૂઆત કર્યા છતાં પણ બન્યો નથી. અને એ રસ્તાનું દુઃખ જોતા આપણને એવું લાગે કે સ્થાનિક લોકો તો રોજ અહીંયાથી પસાર થતા હશે, કોઈનું મૃત્યુ થતું હશે ત્યારે કેવી રીતના આ રસ્તેથી કોઈને લઈ જવામાં આવતા હશે, કોઈ બીમાર હશે તો એકસો આઠ પહોંચે એવી પરિસ્થિતિ ત્યાં નથી. અનેકવાર આપણે જોડીમાં મહિલાઓને લઈ જતા જોયા છે. આ બીએલઓની કામગીરી તમને એટલે બતાવી રહ્યા છીએ કે આવી કામગીરીઓ થતી રહેશે, બધું જ આગળ વધતું રહેશે. ત્યાંના મતદાર જે મત આપે છે એમનો અધિકાર છે, પણ એમના સુધી એ અધિકાર રસ્તાનો નથી પહોંચી રહ્યો. એમની યાદી સુધારવા માટે BLO ત્યાં પહોંચી રહ્યા છે, પણ એમના સુધી હજી રસ્તો નથી પહોંચ્યો. એ ગંભીર સમસ્યા છે. ત્યાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી છે, જે વિડીયો સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે તો ખાસ કરીને જે અમારા ગામમાં જે BLO આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારી એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને.
છોટી ઉંમરથી બીએલઓનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે ઉતરે, જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે.